સુદામાના પરિવાર ઉપર જ્યારે ગરીબાઈનું ખૂબ ભીંસ થવા લાગી, ગરીબાઈ વધવા લાગી, એના સંતાનો ભૂખ્યા સૂવા લાગ્યા, ત્યારે એના પત્નીએ કહ્યું કે તમે તમારા મિત્રની પાસે દ્વારકાના જાઓ, તમારો મિત્ર રાજા છે, કંઈક આપશે તો આ ગરીબાઈમાંથી મુક્ત થઈએ. ઘણું સમજાયા પછી સુદામા જવા તૈયાર થયા છે અને પત્નીને કહ્યું છે કે હું જાઉં તો ખરો, પણ મારે અયાચક વ્રત છે, હું માંગીશ નહીં, એ આપે તો સ્વીકારીશ. બીજું, હું આપનારો છું, માંગનારો નથી, એટલે મારે મારા મિત્ર માટે કંઈક લેતું જવું પડે. હવે સુદામાના ઘરમાં તો કંઈ હતું નહીં. તપાસ કરતાં એના પત્નીએ ચોખાના પૌવા જોયા અને એક ફાટેલી ચીંધણીમાં બાંધી દીધા. પછી તો આપ સૌ જાણો છો કે સુદામા ચાલતા ચાલતા દ્વારિકા આવ્યા છે. ભગવાન કૃષ્ણએ એનું ખૂબ સ્વાગત કર્યું છે, એને સ્નાન કરાવ્યા છે, એને આભૂષણો, કપડાં, પીતાંબર પહેરાવ્યા છે, ખૂબ લાડકોડથી જમાડ્યા છે, મિત્રતાની વાતો કરી છે. રૂક્ષ્મણી સહિત પટરાણીઓએ સૌએ એનો આદર કર્યો છે. અને જતી વખતે સુદામાજી વિદાય લે છે ત્યારે સુદામાજી કહે છે કે હે કૃષ્ણ, હું જાઉં છું, મને મારી ફાટેલી પોતળી આપો, ફાટેલો અંગરખો આપો, એટલે હું વિદાય થાઉં અને આ તમારા અલંકારો, આભૂષણો લઈ જાઓ. ભગવાન કૃષ્ણ કંઈ બોલી ન શક્યા, પણ મનોમન એને સુદામાની જે અયાચક વૃત્તિ હતી એની ખૂબ સરાહના કરી અને રાણીઓ સહિત સૌની આંખમાં પાણી આવ્યા, વિદાય આપી. ઘણા ઉપદેશકોને કથાકારો એવું કહે છે કે ભગવાન કૃષ્ણએ એની પાસેથી વસ્ત્રો અને આભૂષણો માંગી લીધા, પણ એ વાત ગળે ઉતરતી નથી, કારણ કે સુદામાને ખુદને અયાચક વ્રત હતું, એ ક્યારેય કોઈ પાસે માંગતા નહીં. અને ભગવાને રડતા રડતા આપ્યા છે અને સુદામાએ વિદાય લીધી. આમ સુદામાનું ચરિત્ર અદ્ભુત છે. પણ અત્યારે તો કળિયુગ ચાલે છે. રામચરિત માનસમાં લખ્યું છે કે કળિયુગમાં સબ જાતિ કુજાતિ ભય મંગતા, કોઈ પણ પોતાની જાતિનો વિચાર કર્યા વગર, ઉંમરનો વિચાર કર્યા વગર આજે જ્યાં જુઓ ત્યાં માંગવાવાળા છે. જગતમાં બે જ જ્ઞાતિ છે, એક માંગવાવાળી અને એક આપવાવાળી.
અને બંનેનું જોડાણ પણ છે. વિદ્વાનો કહે છે કે જો માંગનારા હશે ને આપનારા નહીં હોય તો શું થશે, અને આપનારા હશે ને માંગનારા નહીં હોય તો શું થશે? આ સમયને બતાવ્યો છે. આપણે કળિયુગમાં જોઈએ છીએ કે માણસો પાસે કંઈ ઘટતું ન હોય છતાં એની માંગની ડિમાન્ડ પૂરી થતી નથી. પછી એ રાજકારણી હોય કે ધર્મકારણી હોય. આપણે ઘણી વખત એવો વિચાર આવે કે 10 યજ્ઞો કરાવનાર યજમાન પાસેથી પોતે 10 યજ્ઞો પૂરા થાય પછી એક યજ્ઞ પોતાની ઘેરે કરવો જોઈએ અને જે રીતે એને દાન દક્ષિણા લીધી હોય એવી દાન દક્ષિણા એને આપવી જોઈએ. એવી જ રીતે હનુમાન ચાલીસાના પાઠ હોય, રામદેવ પીરનો પાઠ કે ઠાકોરજીનો પાઠ હોય કે અન્ય કોઈ પાઠ હોય, તો 10 પાઠ પૂર્ણ થાય એ પછી પોતાના ઘેરે જે રીતે દાન દક્ષિણા લીધી હોય એવી દાન દક્ષિણા બીજાને આપી અને 10 પૂર્ણ પાઠ કર્યા પછી એક પાઠ પોતાના ઘેરે પણ રાખવો જોઈએ. આજે આપણે જોઈએ છીએ કે એવું કંઈ થતું નથી. પરિણામ ગીતાજીમાં લખ્યું છે કે અધર્મનું દબાણ વધે પછી કુળની સ્ત્રી દૂષિત થાય અને કુળની સ્ત્રી દૂષિત થતાં વર્ણસંકર પ્રજાનો જન્મ થાય છે. એટલે ભિક્ષાનું આવેલું દાન એમાંથી 70% દાન કરી દેવું જોઈએ અને બાકીનું વધે એ પ્રસાદ માનીને સ્વીકારવું જોઈએ. આ હતા પૂર્વના આપણા વૈષ્ણવો તથા બ્રાહ્મણો સાધુઓના કર્મ. આમ એક ઉપદેશક એ સમજવું જોઈએ. Kanubhai Dudharejiya, Rajula.